આણંદ જીલ્લા ના ઓડ શહેર મા વૃક્ષારોપણ. ઓડ શહેરમાં જૂની દૂધ ડેરીથી ગેટ સુધીના રસ્તે બે રોડના રસ્તા વચ્ચેની ખુલ્લા જગ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા તલાવની પાળ ઉપર ખુલ્લી જગ્યામાં તારીખ ઋણ બાર ઓગસ્ટના દિવસે એક પેડ માંગ કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે વહીવટદાર શ્રી ઓડ નગરપાલિકા અને ઉમરેઠ મામલતદાર સાહેબ શ્રી નિમેશભાઈ પારેખ, ઓડ ચીફ ઓફિસર અંસારી સાહેબ, ઓડ નગરપાલિકાના કર્મચારી સ્ટાફગણ, ઓડ શહેરના એકવીસ ગામ લેઉવા પાટીદાર સમાજના વડીલો, યુવાનો સૌએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું. ઓડ નગરપાલિકા તથા શહેરના યુવાનો દ્વારા આ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલો. પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત સેવાભાવી યુવાનો દ્વારા સુંદર વૃક્ષારોપણ કરી વધુ વૃક્ષો વાવો એવી સૌને પ્રેરણા મળે એવું કાર્ય કર્યું હતું. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાતજાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયાં જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાંક વૃક્ષોના મૂળિયાં અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. સૌએ હાજર રહી પોતાના હાથે વૃક્ષો રોપી આનંદ અનુભવ્યો. વસ્તી વધારાને લીધે આપણા દેશમાં અનેક સમસ્યાઓ સર્જાણી છે. માનવજીવન ભયમાં મુકાઈ ગયું છે. પ્રદૂષણને નિવારવાના અનેક ઉપાયોમાંનો એક મહત્વનો ઉપાય એટલે વૃક્ષારોપણ અને વૃક્ષોનો ઉછેર. માટે વધુ વૃક્ષો વાવો, જીવન બચાવો. Reporter Dilipbhai S Patel, Anand, G P K news.